Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મહારાષ્ટ્રના તલેગાંવ જિલ્લામાં કચ્છના ઊંટ માલધારીઓને બીજી વખત જીવદયાના નામે પરેશાન કરાયા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કચ્છના અલગ અલગ ગામોના છ જેટલા રબારી માલધારીઓને 120 ઊંટ સાથે પકડીને મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં અટકાયતમાં લઈને ઊંટોને ગૌશાળામાં મોકલી દેવાતા માલધારી સમુદાયમાં રોષ ફેલાયો છે. શું છે આખો મામલો? કચ્છના લગભગ 3000 જેટલા ડેબરિયા અને વાગડિયા રબારી પરિવારો મહારાષ્ટ્ર, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ સુધી પોતાના ઘેટા બકરા સાથે વિચરણ કરે છે. સ્થળાંતર દરમિયાન પોતાનો માલ, સામાન અને નાના બચ્ચાને ઉપાડવા તેઓ ઊંટનો ઉપયોગ કરે છે. તેથી ઊંટ માલધારીઓ પણ પોતાના ઊંટ લઈને વિવિધ પ્રદેશોમાં ફરતા હોય છે. કેટલાક સમયથી ગૌસેવા સાથે સંકળાયેલા લોકો મહારાષ્ટ્રમાં માલધારીઓને કસાઈ સમજી બેસે છે અને કાર્યવાહીની માંગણી કરે છે, ત્યારે પોલીસ પણ સમગ્ર મામલામાં વચ્ચે આવી જાય છે, ત્યારે માલધારીઓને હેરાન થવું પડે છે. શું કહે છે ઊંટ માલધારીઓ? કચ્છમાં ઊંટ ઉછેરક માલધારી સંગઠન કાર્યરત છે. આ સંગઠન વિવિધ સંસ્થાઓના માધ્યમથી માલધારીઓને જાગૃત કરે છે. સંગઠનના પ્રમુખ આશાભાઈ રબારીનું કહેવું છે કે તમામ જરૂરી આધાર પુરાવા રજૂ કરવામાં આવતા હોવા છતાં હેરાનગતિ થાય છે. જો કે તેમને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની મદદ મળતા શિરપુર તાલુકામાં 120માંથી 50 ઊંટ છોડાવી લેવામાં સફળતા મળી છે. આ પ્રયાસોમાં કચ્છના યુવા અગ્રણી જીગરભાઈ છેડા પણ મદદરૂપ થઈ રહ્યા છે. માંડવીના ધારાસભ્ય શું કહે છે? સમગ્ર મામલે કબીર ન્યૂઝ સાથે વાતચીત કરતા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું છે કે સિરપુર તાલુકાના ઊંટ છોડવામાં સફળતા મળી છે અને ચોપડા તાલુકામાં અટકાવાયેલા બાકીના ઊંટ છોડાવવાની તજવીજ ચાલુ છે. તેમણે વધુમાં જણાવ્યું કે માલધારીઓને પૂરતા આધાર પુરાવા સાથે રાખવા જોઈએ. જરૂરી પ્રમાણપત્રો ગુજરાતીને બદલે હિન્દી અથવા અંગ્રેજીમાં લખવા જોઈએ, જેથી અન્ય પ્રદેશોના જીવદયા પ્રેમીઓ કે ત્યાંનું સ્થાનિક તંત્ર વાંચી અને સમજી શકે. વિશ્વમાં અજોડ એવી ખારાઈ ઊંટની નસલની માવજત કરતા માલધારીઓની મદદ માટે સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. Special report, Kabir news, Kutch.